શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? અમે બધાય મજામાં હે. આજ બધા છોકરા ઘરે હે. આ જમનભાઈ આવી ગયા જો. પિન્સુ, આમ જો તો, આ પિન્સુ. હા, દેખાય.
એ મેરું હમું જોવે હે.
હાલો ગાઈસ, તો તમને એમ થતું હશે કે જય શ્રી કૃષ્ણ કહીને કેલી બાજુ બધાય નીકળી ગયા. તો જો અમે જાય છીએ, અમારા નાનકડા નણંદ છે ને એના ઘરે કાલાવડ. તો જો આ કેવો સરસ મજાનો રસ્તામાં ડેમ ભર્યો છે, વિંજરકીનો ડેમ આવે રસ્તામાં કાલાવડ જાય ને ત્યાં. તો ત્યાંનો જો કેવો સરસ મજાનો ડેમ ભર્યો છે પાણીનો, ને સરસ મજાની ઠંડી ઠંડી હવા આવતી હતી ને અમે બધા રિક્ષામાં બેઠા બેઠા જતા હતા અને શ્રુતિ ને નેહા ને ડિમ્પલ ને બધા પાછળ બેઠા હતા અને અમે અંદર બેઠા હતા. અને રસ્તામાં જો મોગલમાનું મંદિર છે, તમે બધા પણ દર્શન કરી લેજો મોગલમાના. અમે પણ દર્શન કર્યા, તમે પણ કરજો. અને આવો કંઈક રસ્તો હતો, તો તડકો બહુ જ હતો, પણ તોય જો તમારા માટે બધા માટે વીડિયો બનાવ્યો છે. અને ત્યારબાદ અમે પહોંચવા આવી ગયા હતા કાલાવડ. મારા નણંદના ઘરે ગયા હતા. તો જો અમે આવી ગયા છીએ, મારા નાનકડા નણંદ છે ને એમના ઘરે, ને એની ગાયું છે, તેનો પણ વીડિયો બનાવ્યો છે. અને આ એની બેબી છે નાનકડી.
કોણ મહેમાન આવ્યું?
ના, નહીં. શ્રુતિ, નેન્સી ને બધાય વાતો કરતા હતા, હસી મજાક કરતા હતા. અને ત્યારબાદ જમવાનું તૈયાર થઈ ગયું હતું, તો આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં ઊંધિયું બનાવ્યું હતું, શ્રીખંડ હતું, બહારથી લાવ્યા હતા શ્રીખંડ અને પૂરી ને બધું બનાવી નાખ્યું હતું મારા નણંદે. અમે ગયા ને તા, કેમ કે અમે બપોરે પહોંચ્યા હતા 12 ને માથે કંઈક થઈ ગયું હતું, ત્યારબાદ અમે પહોંચ્યા હતા. પછી બધાએ જમવા બેસી ગયા સાથે અને જણે તો બધાએ જમી લીધું હતું. અમે બધા બહેનો બાકી હતા જમવામાં. તો બહેનોને તો શું હોય, વાતો કરતા જાય ને જમતા જાય. તો અમે બધા જમતા હતા ને વાતો કરતા હતા અને એવું બધું હાલતું હતું. ને બધાએ મસ્ત પેટ ભરીને જમ્યું ને બધાએ હસી મજાક કરતા હતા. કેમ કે કેદુના હમણાં એક સાથે કોઈ ભેગા નહોતા થયા, હવે ભેગા થયા હતા. તો આલી બાજુ બધી છોકરીઓ બેઠી છે ને આલી બાજુની સાઈડમાં અમે બધા બેઠા હતા. અને ત્યારબાદ અમે ઘર તરફ નીકળી ગયા અને પછી રસ્તામાં અમે શેરડીનો રસ પીવા રિક્ષા ઉપર રાખ્યો હતો. તો અમે બધા જો શેરડીનો રસ પીવી છીએ ને ત્યારબાદ ફરી વચમાં વિંજરકીનો ડેમ આવ્યો, તો સરસ મજાનો સીન આવતો હતો. એટલે સુરતી કે લાવો મમ્મી, હજી એકવાર આપણે સીન ઉતારી. તો કેવું જો સરસ મજાનું પાણી ભર્યું છે ડેમમાં. ને આવી રીતના અમે કંઈક અમે ગયા હતા અને પછી પાછા ઘરે આપણા તો આવવાનું જ હોય, કેમ કે ઘરે તો કામ હોય જ આપણા.
હું પાણી પીવા બેહું તો દરિયો ખાલી થઈ જાય, આ ડેમ ખાલી થઈ જાય. પાણી બધું આમાં કાઢે.